આપણે બધા સદભાગી છીએ અને હું તો ખરો જ કે મા સરસ્વતીની કૃપાથી બીજી વાર ઋષિકેશમાં આવું છું અને ગંગાજીના ગોદમાં જ સતત એમના દર્શન સાથે દિવ્ય દર્શન અને ઝાંખી જીવનની માર્ગદર્શિતાનું માર્ગદર્શન અને ગ્રંથના માધ્યમથી આપણી જીવન યાત્રાનું દર્શન કરવાનો અવસર જ્યારે પટેલ પરિવારે આપણને પૂરો પાડ્યો છે, ત્યારે આપણે બધા જ ખૂબ સદભા અને અહોભાગી છીએ.
પૂજ્ય માના શ્રી મુખેથી આજથી પાંચ હજાર બસો ને સુડતાલીસ વર્ષ પહેલા આશ્રમમાં આપણે જોયું વિષ્ણુના અવતારોના એવું જ એક ચરિત્ર એટલે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રના ગુણગાનની ગાથાના આપણે સૌ સાક્ષી બનવાના છીએ. સૌ શાંતિ જાળવશો તો તમને પણ મજા આવશે અને મને પણ મજા આવશે. આપણે આઠ દિવસ સાથે છીએ, આમ તો ગઈકાલના આવી ગયા છીએ એટલે નવ દિવસ, હજી જવામાં પણ એકાદ દિવસ વહેલા મોડું હોય તો દસ દિવસ, એટલે ઘણો બધો સમય મળશે આપણી આપસની વાતો કરવાનો, આપણા સામાજિક વાતો કરવાનો, આપણો એકાબીજાનો સ્નેહનો જે કાંઈ શાબ્દિક વ્યવહાર હોય એ પૂરો સમય છે આપણી પાસે. માનો તો મેં ગંગામાં હું, ના માનો તો બહેતા પાણી. જીવન જેના વગર શક્ય નથી અને તે છતાં આપણે બધા જ એનો સતત દુરુપયોગ કરતા રહીએ છીએ, જરૂરિયાત કરતાં વધુ એને વેડફીએ છીએ. એવું જ અન્નમાં પણ કે લગભગ સવાસો કરોડ લોકો રોજ પ્રસાદ લઈ શકે, જમી શકે, એટલો આપણે બધા બગાડ કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને મને એમ લાગે છે કે એ બુફે આવ્યા પછી વધ્યું છે. આમ આપણું જે છે એ વેડફાઈ ન જાય. ગોપાલભાઈ નમસ્કાર, જય માતાજી. એ વેડફાઈ ન જાય અને પછી આપણે પસ્તાઈએ. ગઈકાલે જ હું કહેતો, આ પ્રકૃતિ તો જો, જ્યારે આ નહીં હોય, જ્યારે વિશ્વ નિયંતાએ ફક્ત માનવ સિવાયનો અહીંયા જ્યારે જે સ્થાન હશે એ કેવું હશે? અને એ પછી તમે અને મેં રસ્તા કર્યા, મોટર આવી શકે એવું કર્યું, આપણા દેવી દેવસ્થાનોના દિવ્ય સ્થાનોને આપણે ડુંગરા ઉપર કે નીચે કે માના તટમાં કે માના ખોળામાં જ્યાં અનુકૂળ આવે ત્યાં, સારી વાત છે, આ ટીકા નથી કરતો, પણ પ્રકૃતિને પણ છેડનારા આપણે લોકો છીએ. મારો કહેવાનો ભાવાર્થ એ છે. અને એટલે જ પર્યાવરણ પ્રદૂષિત થયું છે એમ કહું તો એમાં ખોટું કાંઈ કહેતો નથી. ગોપાલભાઈ, તમને કદાચ આશ્ચર્ય થશે કે મને કેમ ઓળખે, પણ ચિત્તલના લોક સાહિત્યકાર સ્વર્ગીય બાલકૃષ્ણ દવેને યાદ કરું, એ જ સમાજનો અને એમના જ સંઘને કારણે તમને મળવાનું થયું છે, જેથી તમને આ ટિપ્સ આપી દીધી. જોકે મારું કામ ફક્ત કથાઓ પૂરતું હમણાં હમણાં સીમિત થઈ ગયું છે. ભાગવત ભગવાન, મા ગંગા અને પૂજ્ય માની કૃપાથી મા સાથે અથવા તો માના સંગાથે, માના સાનિધ્યમાં, એના શરણમાં મારે આ ત્રીજી કથાનું સંચાલન કરવાનો મોકો મને મળે છે. ગઈકાલના ઘણા લોકો કે આ ભાઈ કોણ હશે, કારણ કે મેં કાર્ડ પહેર્યું નથી. પેલી તો વિશાલભાઈ એક કાર્ડ મને આપી દેજો યાદ કરીને. એટલે ઘણા લોકોને એમ થતું તો આ ભાઈ કોણ હશે, કથામાં આવ્યા છે કે નહીં. પણ મેં કીધું કાલે બધાને બંધબાજી ખુલી જશે. અને ઘણીવાર આવું જ હોય છે, ઓળખતા બહુ વાર લાગતી હોય છે. હા, અને ઓળખ્યા ત્યારે એ પછી આપણને એ ગુમાવ્યું હોય છે અથવા તો આપણે એને મેળવી શકતા. એવું જ પરિબળ એટલે સમય. તમને સૌને મારે બે હાથ જોડીને પ્રાર્થના કરવી છે કે આપણે કથાને વધુ મહત્વ આપીશું, માના શબ્દોની સરિતામાં સ્નાન કરવાનો વધુ સમય ફાળવીશું. અન્ય તીર્થક્ષેત્રો, ધર્મક્ષેત્રોના આપણા પ્રવાસ કે દર્શનનું કથા સમય સિવાયના સમયમાં આપણે એનું વ્યવસ્થિત આયોજન ગોઠવીશું. જે કોઈને જ્યાં ક્યાંય જવું હોય, સ્વાભાવિક છે કે સત્તરસો અઢારસો કિલોમીટરથી આવ્યા છીએ, પણ સદભાગ્ય હજી ગઈ પાંચ નવે જ હરિદ્વારથી ગયો અને ફરી આ મા ગંગાએ કૃપા કરી કે આજે નવ દસે ફરી એ જ ધરામાં આ દેવભૂમિ ઉત્તરાખંડમાં ફરી આવવાનું થયું છે. આ કોઈ તમને અભિભૂત કરવા માટેના મારા શબ્દો નથી, આ મારા હૃદયના, આ મારા નાભીના, આ મારા પેટના શબ્દો છે. હા, આ આ વસ્તુ એવી છે કે જે અનુભવે ને એને આ ખબર હોય. બાકી તો ઘણું આપણે જોઈએ છીએ આવડા મોટા વિશ્વમાં.
પણ એ પાંચ દિવસ પંદર દિવસ એક ગીત હતું એવું, કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા. કેટલોક સમય બહુ વાયલું, આપણે એને ભૂલતા નહોતા. સનેડો સનેડો, આ આ બધી રચનાઓ લખનારને વંદન. પણ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જીવન શું છે, કાયમ શું છે? તો કે એક ઈષ્ટ, એક માની ગોદ અને એક સંતનું શરણ, એ જે આપે ને એ વિશ્વમાં બીજું કોઈ ના આપી શકે. અને એવું પ્રથમ મહિલા મહામંડલેશ્વર પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ પૂજ્ય મા કનકેશ્વરી દેવીના શ્રીમુખે મેં કહ્યું એમ એકસો ને પચીસ વર્ષની જીવનલીલામાં સો વર્ષ જેણે સ્વર્ણનગરી દ્વારિકા, દેવભૂમિ દ્વારિકા, ગોકુળ મથુરા વૃંદાવન એટલે કે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ છોડી અને આપણા ગરવા ગુજરાતમાં જેમની જીવનલીલા રહી, એમનું જીવનલીલાનું અંતિમ ગંતવ્ય સ્થાન પણ આપણા જ ગુજરાતના અને વિશ્વના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભાલકા તીર્થમાં રહ્યું. તો એને આપણે ગુજરાતી પણ કહી શકીએ અને ગુજરાતી તરીકે આપણે એ વાતનું અને આ ઇતિહાસનું ગૌરવ પણ લઈ શકીએ. એવી દિવ્ય ભૂમિ એટલે ગુજરાત અને એવી દિવ્ય ભૂમિ એટલે ઉત્તરાખંડ. કોઈ પોતાની રીતે પેલું નહીં લેતા, દરેક પ્રદેશની દરેક વિસ્તારની પોતપોતાની આગવી વિશેષતા અને ઓળખ હોય. હું મહારાષ્ટ્ર કે ઉત્તરાખંડ સિવાયના વિસ્તારને વખોડવા કે એવા સંદર્ભમાં આ નથી કહેતો, પણ ગુજરાતી છું એટલે સ્વાભાવિક ગુજરાતનું ગૌરવ હોય. અને કૃષ્ણ જેવો જ્યાં, નરસિંહ જેવો, કેશવાનંદ બાપુ જેવા સંતોની સિદ્ધ ભૂમિ, ચોસઠ જોગણી નવનાથ, ચોરાસી સિદ્ધ અને બાવન વીરની ભૂમિ એટલે જુનાગઢ. અને એવું જ આપણે મોરબી લઈ શકીએ, વીરપુર લઈ શકીએ, સત્તાધાર લઈ શકીએ, બગદાણા લઈ શકીએ, સુરેન્દ્રનગરમાં દુધરેજ લઈ શકીએ. કોને કોને યાદ કરીએ? માટેલવાળીમાં ખોડિયારને યાદ કરી શકે, ચોટીલાવાળીમાં ચામુંડાને યાદ કરી શકે. કારણ કે હમણાં જ નવરાત્રિમાં માના સાનિધ્ય શબ્દ માધ્યમથી હતો. આ મારી વાત કરું એ કોઈ પ્રચાર પ્રસાર માટે નથી, તમને ખ્યાલ આવે એટલા માટે. કારણ કે હવે મારે પણ કંઈ મેળવવાનું પામવાની બહુ હવે એ બધું પૂરું થઈ ગયું. એકોતેરમું હાલે છે, આ એકોતેરમાંનો આજે નવમો દિવસ છે, એટલે એવી કોઈ અપેક્ષા કંઈ છે નહીં. બસ એટલું જ, ફક્ત ભગવાનનું નામ મળે, પૂજ્ય મહાદેવાનો સંગ મળે સાત્વિક સાધનાના આવા સંગીત ઉપાસકોનો સાથ મળે, ગોપાલભાઈ જેવા પરખ કરનારા તમે પણ એમાં આવો જ છો બધા ને દાદ મળે, બસ એ જ મારો પુરસ્કાર ને એ જ મારા રૂપિયા, એ જ મારું ઇનામ. મેં કહ્યું એમ કંઈક એકાદ મહિનામાં જ ફરી આ જ ભૂમિમાં આવવાનું થાય અને ફરી પાંચમા મહિનામાં આવું છું હરિદ્વાર અને ઋષિકેશ. એટલે આપણે બધા આ બધી વાત કરવા પાછળનો મારો ધ્યેય એ છે કે મારી સિવાય પણ જે લોકો આવ્યા છે એ પ્રાગજીભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ, પટેલ પરિવારના એક ઉદારતા ભર્યા, અમે એક નહીં બધાને સાથે રાખી અને એક એવા દિવ્ય ધર્મક્ષેત્રમાં સૌને એવી વિદ્વત વાણીનો લાભ આપીએ કે બધા જ એનાથી અભિભૂત થાય, એના પુણ્યના ભાગીદાર બને. પૂજ્ય મા પણ આપણી વચ્ચે આવી રહ્યા છે ત્યારે સૌને જય ગિરનારી, ગંગા મૈયા કી જય. ધન્યવાદ.